જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે ગુજરાતી ઇન્સ્ટન્ટ હાંડવાની રેસીપી લઈને આવી છું અને આ હાંડવો ઇન્સ્ટન્ટલી આથા વગર બનાવેલો છે, છતાં પણ તે એકદમ પોચો અને જાળીદાર બન્યો છે. અહીંયા જુઓ કેટલો સરસ બન્યો છે, જોઈને જ મોઢામાં પાણી આવી ગયું ને. તો હવે તમે શું કરશો જો તમારે પણ આ હાંડવો બનાવવો હોય તો? કશું નથી કરવાનું, આ વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેવાનું છે. તમે પણ ઇઝીલી આ ઇન્સ્ટન્ટ પોચો જાળીદાર હાંડવો ઘરે બનાવી શકો છો. એકદમ સિમ્પલ રેસીપી છે, ઇઝી રેસીપી છે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આપણે હાંડવા માટે અહીંયા આ રીતે 12થી 15 કળી લસણની લેવાની છે, 4થી 5 લીલા મરચાં લેવાના છે અને 1 ઇંચ આદુનો ટુકડો લેવાનો છે. આ બધું આપણે એકદમ ઝીણું ચોપ કરી લઈએ. તમે ઈચ્છો તો પેસ્ટ પણ બનાવી શકો છો, પણ હું ચોપરમાં એકદમ ઝીણું ચોપ કરી લઉં છું, એટલે આપણે વાટીએ તેવું ટેક્સચર આવે અને સ્વાદ પણ તેવો જ આવે. હવે આપણે અહીંયા એક મોટું મિક્સિંગ બાઉલ લઈએ, જેની અંદર આપણે અડધો કપ બેસન ઉમેર્યો છે. અડધો કપ હું તેની અંદર મકાઈનો લોટ ઉમેરી લઉં છું. આ બંને લોટ મેં ચાળીને લીધા છે અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે અડધો કપ ચોખાનો લોટ ઉમેરી લઉં છું. ત્યારબાદ હું તેની અંદર 1 કપ જાડી સૂજી ઉમેરી લઉં છું અને ત્યારબાદ 1 કપ આપણે ખાટું દહીં ઉમેરીશું. ઇન્સ્ટન્ટ હાંડવો બનાવી રહ્યા છીએ એટલે ખાટા દહીંનો ઉપયોગ કરશો તો ટેસ્ટ એકદમ પ્રોપર આવશે. હવે તેની અંદર આ રીતે 1 કપ જેટલું પાણી ઉમેરી લેવાનું છે અને આ બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા તમને જેમ જરૂર પડે એ પ્રમાણે તમે વધારાનું પાણી પણ એડ કરી શકો છો. મને જરૂર લાગી રહી છે એટલે મેં 1 કપ પાણી લીધું, પણ અત્યારે અડધા કપ જેટલું પાણી મેં ઉમેર્યું છે. પહેલાં હું આટલું મિક્સ કરી લઉં. તો ફ્રેન્ડ્સ, થોડું થોડું કરીને મેં પાણી ઉમેરી આ રીતનું બેટર તૈયાર કરી લીધું છે. બેટરની થિકનેસ તમે જોઈ શકો છો. અહીંયા બેટર ઢીલું નથી કરવાનું, કારણ કે આપણે આની અંદર હજી વેજીટેબલ્સ એડ કરીશું. આપણે હાંડવો બનાવી રહ્યા છીએ એટલે આ બેટર થોડુંક થીક રાખવાનું. તો અહીંયા તમે જુઓ 5 ટેબલ સ્પૂન જેટલું પાણી વધ્યું છે 1 કપમાંથી, તો માપ તમે એ રીતે લઈ શકો છો. મેં 1.75 કપ પાણી લીધું. હવે ત્યારબાદ આદુ, મરચાં અને લસણ જે ચોપ કરીને રાખ્યા હતા તે ઉમેરીશું. 1 કપ છીણ કરેલું ગાજર એડ કરીશું અને આ રીતે 1 બાઉલ છીણ કરેલી દૂધી હું ઉમેરી લઉં છું અને આ રીતે 1/4 કપ મેં તેમાં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે 1 ચમચી મીઠું ઉમેરવાનું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. હાંડવામાં ગળ પણ ઉમેરવામાં આવે છે, એટલે મેં અહીંયા 1/4 કપ ઝીણો સમારેલો ગોળ ઉમેર્યો છે. આ બધું જ હું પહેલાં સારી રીતે મિક્સ કરી લઉં છું.
તો અહીંયા જો વેજીટેબલ્સ મિક્સ કર્યા બાદ તમે જોઈ શકો છો કે બેટરની જે કન્સિસ્ટન્સી છે એ આ પ્રમાણે થોડીક ઢીલી થઈ છે. આ બેટરને આપણે થોડીવાર માટે રેસ્ટ ઉપર રાખવાનું છે. તો ઢાંકીને હું તેને દસેક મિનિટ માટે રેસ્ટ પર રાખું છું અને 10 મિનિટ બાદ આપણે ચેક કરી લઈએ તો તેની કન્સિસ્ટન્સી સેમ એ જ રીતની છે જે આપણે ઢાંકીને રાખી હતી એ સમયે હતી. બસ આનાથી વધારે ઢીલું નહીં કરવાનું અને વધારે કઠણ પણ ના હોવું જોઈએ. હવે આપણે તેની અંદર આ રીતે અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું અને ઉપરથી હું અહીંયા આ રીતે 1 ટેબલ સ્પૂન ગરમ કરેલું તેલ ઉમેરી લઉં છું. આને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો અહીંયા જો ઇન્સ્ટન્ટ હાંડવાનું જે બેટર છે એ તૈયાર છે. એકદમ હેલ્ધી આ હાંડવાનું બેટર છે અને તમે ઇન્સ્ટન્ટલી બનાવી શકો છો. તો આ હેલ્ધી નાસ્તો પણ ફટાફટ બની જાય. સવારે તમે બાળકોને નાસ્તામાં આપો તો પણ આ હાંડવો તમે ફટાફટ બનાવી શકો છો. તો હવે આ જે બેટર છે તેમાં હું અડધું બેટર આ રીતે એક બાઉલમાં કાઢી લઉં છું. અત્યારે અડધા બેટરમાં જ હું ઈનો ઉમેરવાની છું, એટલે બેટરને મેં આ રીતે અડધું કરી લીધું છે અને બાકીનું બેટર જ્યારે બનાવવાનું હોય ત્યારે તેમાં ઈનો ઉમેરવાનું. તો આ રીતે બે ભાગ કરી લીધા. તો એક બેટરને ઢાંકીને હું સાઈડ પર મૂકી રાખું છું અને આ જે બાઉલ છે તેની અંદર આ રીતે હું એક પેકેટ ઈનો ઉમેરી લઉં છું અને તેની ઉપર અડધા લીંબુનો રસ હું આ રીતે ઉમેરું છું, જેથી કરીને ઈનો ખૂબ ફટાફટ એક્ટિવેટ થશે અને હાંડવો આપણો ખૂબ જ સરસ બનશે. સારી રીતે મેં તેને મિક્સ કરી લીધું છે. હવે ત્યારબાદ હું અહીંયા આ રીતે એક પેન લઈ લઉં છું અને તેમાં આ રીતે 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકું છું. તેલ ગરમ થાય એટલે તેની અંદર અડધી ચમચી રાઈ ઉમેરવાની છે. 2 ચમચી આપણે તેમાં સફેદ તલ ઉમેરીશું અને એક લીલું મરચું સમારીને આપણે તેમાં એડ કરી દઈએ. 8થી 10 પાન મીઠા લીમડાના ઉમેરી લેવાના છે અને ત્યારબાદ તેને આપણે આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ વઘાર જે છે એ તૈયાર છે અને હવે આપણે તેમાં બેટર ઉમેરવાનું છે. તો અહીંયા જ્યારે તમે પેનમાં બેટર ઉમેરો ત્યારે ગેસની ફ્લેમ સ્લો ઉપર જ રાખવાની અને 3 ચમચા જેટલું બેટર મેં આમાં ઉમેરી લીધું છે. ચારે બાજુ તેને આ રીતે ફેલાવી લેવાનું છે અને ત્યારબાદ ઢાંકીને આપણે તેને 3 મિનિટ માટે ધીમા તાપે કૂક કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ હાંડવો મેં અગારોના Regency 3 burner gas stove ઉપર બનાવ્યો છે અને તમે જુઓ કેટલી બધી સ્પેસ છે. અહીંયા 3 મોટા મોટા પેન મેં મૂકેલા છે અને તમે જોઈ શકો છો કે પેન મૂક્યા બાદ પણ વચ્ચે ખૂબ જ સ્પેસ રહે છે. તો ફ્રેન્ડ્સ, અગારોનું આ Regency 3 burner gas stove જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. એકદમ સ્લિમ મોડેલ છે અને 6 mmનો ટફન ગ્લાસ તેની ઉપર લાગેલો છે અને અહીંયા જે તેની નોબ છે એ આ રીતે 360 રોટેટ થાય છે. કોઈ પણ દિશામાં તમારું સિલિન્ડર કે પાઇપલાઇન હોય ત્યાં તે સેટ થઈ જાય છે. બસ આમાં સફાઈ માટે સ્ટીલ સ્ક્રબર કે ગ્રીન સ્ક્રબરનો ઉપયોગ નહીં કરવાનો, તમારે સ્પંજનો ઉપયોગ કરવાનો, તો તેની સેલ્ફ લાઈફ વધી જશે અને લાંબા સમય સુધી તમારું ગેસ બર્નર નવું જ રહેશે. તો લગભગ 3 મિનિટ થઈ ગઈ છે અને આ જે હાંડવો છે તેની ઉપરની સપાટી ડ્રાય થઈ ગઈ છે. મેં ટૂથપીક નાખીને ચેક કર્યું તો તે પણ એકદમ ક્લીન નીકળી છે. તો આ રીતે ઉપરની સપાટી ડ્રાય થાય એટલે ઉપરથી થોડુંક ઓઇલ ઉમેરવાનું અને બ્રશની મદદથી આ રીતે ચારે બાજુ તેને ફેલાવી લેવાનું અને ત્યારબાદ હું તાવેથાની મદદથી તેને ધીરેથી આ રીતે લઈ અને ફ્લિપ કરી દઉં છું. તો ફ્રેન્ડ્સ, જો તમને તાવેથાની મદદથી ફ્લિપ કરતા ન ફાવે તો તમે આની ઉપર પ્લેટ મૂકી અને પછી પેનને ઊંધું કરી શકો છો અને પછી હાંડવાને એ રીતે પેનમાં ઉમેરી ફરીથી બીજી સાઈડ શેકી શકો છો. અહીંયા આ હાંડવાને બીજી સાઈડ મેં 3 મિનિટ માટે શેકી લીધું છે. હું તમને ફ્લિપ કરીને બતાવી દઉં છું. તો જુઓ, બીજી સાઈડ પણ એકદમ સરસ તે શેકાઈ ગયું છે. આપણો હાંડવો જે છે એ તૈયાર છે. કઈ રીતે હું તમને કહી રહી હતી એ હું તમને બતાવી દઉં. તો જો તમને તાવેથાની મદદથી ન ફાવે તો પ્લેટમાં આ રીતે તમે હાંડવાને લઈ શકો છો. તો જુઓ, છે ને એકદમ ટેસ્ટી હાંડવો, એકદમ પરફેક્ટ હાંડવો. તમને ખબર જ નહીં પડે કે આ હાંડવો આપણે ઇન્સ્ટન્ટલી બનાવેલો છે. તો હું તમને એક બીજું પણ બનાવીને બતાવી દઉં છું. તો પેનમાં આ રીતે થોડુંક ઓઇલ ઉમેરી તેમાં રાઈ ઉમેરવાની, સફેદ તલ ઉમેરવાના, લીલા મરચાં ઉમેરવાના અને મીઠા લીમડાના પાન ઉમેરવાના. તેને આ રીતે સોતે થવા દેવાનું, ગેસ બિલકુલ ધીમો રાખવાનો અને ત્યારબાદ તેમાં બેટર ઉમેરી લેવાનું. 3 ચમચા જેટલું બેટર ઉમેરવાનું અને અહીંયા જો તમારી ઈચ્છા હોય તો ઉપરથી પણ તમે સફેદ તલ આ રીતે સ્પ્રિંકલ કરી શકો છો. આ બાજુ 3 મિનિટ કૂક કર્યા બાદ આપણે તેની સાઈડને ફ્લિપ કરી લઈએ. ઉપરની સપાટી ડ્રાય થઈ ગઈ છે એટલે થોડુંક આપણે ઓઇલ લગાવવાનું, બ્રશની મદદથી ઓઇલ લગાવવાનું એટલે બધી બાજુ એક સરખું લાગી જાય અને તાવેથાની મદદથી આપણે તેને ફ્લિપ કરી તેની સાઈડને ચેન્જ કરી લઈએ. હવે બીજી સાઈડ પણ આપણે તેને 3 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરી લઈએ. અને અહીંયા જુઓ, બીજી સાઈડ પણ આપણો હાંડવો એકદમ સરસ કૂક થઈ ગયો છે. તો જુઓ, એકદમ પરફેક્ટ હાંડવો તૈયાર થયો છે ને, એકદમ મસ્ત. તો હવેથી તમારા બાળકોને લંચ બોક્સમાં તમે ઇન્સ્ટન્ટલી હાંડવો પણ આપી શકશો. તો અહીંયા આપણો હાંડવો રેડી થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આ જ રીતે બધા હાંડવા બનાવી લેવાના છે. અહીંયા મેં એક હાંડવો થોડોક થીક બનાવ્યો હતો અને તમે એ જુઓ, એકદમ પોચો બન્યો છે, એકદમ સરસ જાળીદાર પણ બન્યો છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો.
તો ફ્રેન્ડ્સ, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.